આજ કનૈયો બોલાવે બળદેવ આવજો રે.
આજે કનૈયો બોલાવે બલરામ આવશે રે.
આવો તમે સોનાલા મંદિર, કનૈયો બોલાવે બળદેવ આવજો રે.
હે આવશે સોનેલા મંદિર, કનૈયો બોલાવે બલરામ આવશે રે.
આજે સવારે સોનાની કોટની દ્વારિકા દેખાય.
હે આજે લલાટે પાટા રે વીરા તે તો સેના રે બાંધ્યા.
આજે લલાટે હે પટારે બળદેવ પ્રેમના બોધ્યા.
સાચું કહી દે ને મારો વીર, આજ લલાટે પાટા રે વીરા તે તો સેના રે બાંધ્યા.
ત્યારે સાચું બોલો ને મોટા ભાઈ, લલાટે પટારે આજ મેં પ્રેમના બોધ્યા.
હે આજ દેવોના માથે રે દુશ્મન કોણ રે જાગ્યો?
ભગતને કહો મારા એ, દેવોના માથે રે દુશ્મન કોઈ નથી જાગ્યો.
એને સોંપી દે ને મારો વીર, દેવોના માથે રે દુશ્મન કોણ રે જાગ્યો?
દુશ્મનને નહીં સોંપું મારા વીર, દેવોના માથે રે દુશ્મન કોઈ નથી જાગ્યો.
હે આજે લલાટે પાટા રે વીરા તે તો સેના રે બાંધ્યા.
આયા લાડીલો ભગત એક મારો લાડકો રે. અરે મોટા ભાઈ, એ તો મારો લાડીલો ને પ્રેમાળ ભગત છે, એને દુશ્મન ન કહેવાય.
હે મારા ભાઈ, આજ દેવોના માથે આ દુશ્મન જાગ્યો છે, એને મારા હાથ સોંપી દે મારા ભાઈ.
અરે નાના મોટા ભાઈ, આવું ના બોલો, એ તો ભગત છે. સમય આવે, સમય સમય આવું પણ થતું હોય છે, આપણે ક્ષમા કરવાની હોય છે.
હે મારા વીર, અરે હજુ પણ કહું છું, આપણે આ દેવોના માથે દુશ્મન જાગ્યો છે. અરે તને ખબર નથી કે આ બલરામમાં કેટલું જોર છે? તારે જોવું હોય તો હું બતાવી દઉં છું.
ભલે મોટા ભાઈ, બતાવો.
હે બળિયો બળદેવ કહેવાય, બળિયો બળદેવ કહેવાય, અરે ચલાવો મારા હાથ.
કૃષ્ણ કપટી કહેવાય, કૃષ્ણ દુધાળો કહેવાય, કૃષ્ણ માયાળુ કહેવાય. મુરલી વગાડી તો સાથ કરો.
આજે 900 99 નદી ભેગી રે કરો.
આજે 999 નદી અલગ કરો.
હે બળિયો બળદેવ કહેવાય, બળિયો બળદેવ કહેવાય. હળને ચલાવું મારા હાથથી રે.
કાનો માયાળુ કહેવાય, કૃષ્ણ દૂતારો કહેવાય, કૃષ્ણ માયાળુ કહેવાય. મુરલી વગાડી હું તો શાન કરો.
આજે આકાશ પાતાળ બંને ભેગા રે કરો.
એવા આકાશ પાતાળ બંને અલગ કરો.
હે બળિયો બળદેવ કહેવાય, બળિયો હળધારી કહેવાય. હળને ચલાવું મારા હાથથી રે.
કૃષ્ણ દૂતારો કહેવાય, કૃષ્ણ કપટી કહેવાય, કૃષ્ણ માયાળુ કહેવાય. મુરલી વગાડી તેનો શાન કરો.
હે મારા મોટા ભાઈ, આજ તમે જીતી ગયા તો હું હારી ગયો છું ભાઈ.
અરે ભાઈ, ભાઈ ભાઈ હાર જીત ના હોય છે.
અરે હવે એ કહો, મને બોલાવ્યો શા માટે?
અરે મોટા ભાઈ, શા માટે બોલાયો છે એ વાત જાણવા બદલ હું તમને કહું છું, પણ તમારે મને જમણા હાથનું વચન આપવું પડશે.
અરે ભાઈ ભાઈમાં શેના વચન?
અરે મોટા ભાઈ, સમય આવે વચન પણ મિથ્ય હોય છે, માટે તમારે જમણા હાથનું વચન આપવું પડશે. અરે મોટા ભાઈ.
અરે કહો ને મારા નાના ભાઈ.
આ લાડીલા પ્રેમા ભગતને હું વચન આપી ચૂક્યો છું કે હે યજમાન રાજન, મારો મોટો ભાઈ બળ્યો એ તમારા ઘરે અવતાર ધારણ કરશે અને તમારા વાંજિયા મેણા ભાગશે, તો વચન આપ્યો છે, માટે તમારે પોકરણગઢ અવતાર ધારણ કરવાનો છે.
અરે આ તો કેવી વાત કરો છો મારા ભાઈ? અરે આજ કુવામાં ઉતારી તમે મને વરત કાપ્યા છે.
અરે નાના મોટા ભાઈ, આવું નથી, આ તો સમય સમય ચાલ્યા કરે છે, માટે તમારે અવતાર ધારણ કરવા જવું પડશે.
અરે મારે એકલા જવાનું છે કે કેમ છે મારા ભાઈ?
અરે મોટા ભાઈ, તમારે એકલા નથી જવાનું, હું તમારી સાથે આવું છું.
આજે કુવામાં ઉતારી વિરત તો વરત વાગ્યા. આજે દ્વારિકા નગરી રે વીર મારે છોડી રે દેવી.
જાઉં તારે પોકરણ ગઢ અવતાર, મારી નગરી રે આજ તારે છોડી રે દેવી.
આજે પિતા રે વાસુદેવ વીર મારે છોડી રે દેવા.
દરવાયા તો હમાલજીના બાળ, પિતા રે આજ તારે છોડી રે દેવા.
આજે એની રે દેવકી વીર મારે છોડી રે દેવી.
એવા તારે મિલન દેવના બાળ, હરે દેવકી આજ તારે છોડી રે દેવા.
આજ મારે માતા રે વાસુકી આજ મારે છોડી રે દેવા.
આજ મારે હાથોના હળ રે વીરા મારે છોડી રે દેવા. લેવા મારે ભમર ભાલા જોને હાથ, આજ મુખી નગરી રે વીરા મારે છોડી રે દેવી. લેવા જોને ભમર ભાલો જોને હાથ, આજ મુખની વાસળીઓ વીરા તારે છોડી રે દેવી.
અરે મોટા ભાઈ, આપણે જન્મ લેવાનો સમય આવ્યો છે, માટે ઉતાવળા પગલે આપણે પોકરણગઢ જવાનું છે.
ભલે ભલે ભાઈ.
આવીને ઉભા રે વડલા હેઠ. વડલો રે વરસાયો હારા મોતીડે.
તો બંને ભાઈ દડ દડ
મેલી દોડજો. આવીને ઉભા રે ગાયોના કુંવર. એવા ગાયોના ગોવાળ પૂછે મારા વીર જો. એવા મારગડો બતાવો પોકરણ શહેરનો.
તો મારો વીર જો. એવા માર્ગડો બતાવો પોકરણ ગઢનો. એવા ડાકોર માર્ગ ભૈરવની ભૂમિ મજાય જો. એવા જમણો રે માર્ગડો પોકરણ ગઢમાં. તો બંને ભાઈ
તો ભાઈઓ, અત્યારે આપણે